અત્યારે વાગે છે સવારના 8:30 અને આજે હું છું ઘરે જ, કેમ કે કાલે હતો અમારું જાગરણ. અને આ પાણી આપણે ઢોળવું પડશે ગાઈસ, કેમ કે રોઝ ઓલા થઈ ગયા છે. તો આજે મોર્નિંગની શરૂઆત થઈ છે પનીરનો શાક. હું ગ્રેવી બનાવું છું. આજે આપણે કયું બનાવીએ છીએ રીધી શાક?
શાહી પનીર.
શાહી પનીર બનાવીએ છીએ અમે ગાઈસ. ગાઈસ, તો પનીરની ગ્રેવી રેડી છે. મને ખબર છે જોઈને તમને પાણી આવે છે. ખાવું હોય તો આવી જાજો ઘરે. પનીર મસ્ત શાહી પનીર. ગાઈસ, તો પનીર નાખી દીધું છે મસ્ત ડીપ ફ્રાય કરીને. એક બાજુ પુલાવ થાય છે સરસ. રીધિ, કેવું લાગે છે? કેવું બન્યું છે? સાચે?
Mind blowing.
તો સ્પેશિયલ આ શાક બનાવી છે આપણે જીજુ માટે, કેમ કે રિદ્ધિ માટે તો કાંઈ બનાવાય નહીં. એકદમ રેડી, જોરદાર ચકાચક શાક. રિદ્ધિ બેન કરે છે રોટલી. સરખી કરજે રિદ્ધિ રોટલી.
તાર તો બારી નાખીશ.
હા, મારા ભાગની બહાર નાખજે, હાલશે હો. ગાઉન જોરદાર. કોમલ દીદી, જાનુ કહેશે કોમલ દીદી આવી ગયા છે. Bye bye.
Bye bye.
આવજો.
બહુ મજા આવી તમારી જોડે અને ખરેખર તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. મામી તમારો પણ, મૈત્રી તમારો પણ. Thank you so much.
Welcome.
ખરેખર બહુ મજા આવી.
સાચે ને કે મસ્તી કરો?
બ્લોગ માટે નથી કરતા, ખરેખર કસમથી બહુ મજા આવી આમના ઘરે, ખરેખર.
Thank you, bye bye.
Always મજા.
ગાઈસ, તો હવે અમે સલૂન વધાવીએ છીએ. હેલો ભાઈ, કાં પે કાલુ, કાં પે ગયા? હાલો કોમલ દીદી, આવજો. તમને કોઈ ઓળખશે નહીં, મોઢું બાંધી લીધું. હા, સાચી વાત. ગાઈસ, તો મમ્મીજી બનાવે છે મેગી, બટ મારે નથી ખાવી મેગી. હું ખાઈશ શાક રોટલી. કા મમ્મી? કેમ કે અત્યારે મને મેગી નથી ખાવી. ફટાફટ શાક રોટલી ખાઈને સૂઈ જઈએ. હજી તો મેગી બનશે, વાર લાગશે ભાઈ, વાર લાગશે. હજી તમે પાણી નાખશો, મેગી નાખશો, ઉકળશે, વાર લાગી જાય.